નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ તાલુકાના રાજપુર ગામમાં ડીંડોડ ફળિયામાં બે કાચા મકાનોમાં આગની ઘટના. ઝાલોદ તાલુકાના રાજપુર ગામના ડીંડોડ ફળિયામાં બે કાચા મકાનમાં આગ લાગતા બે મકાનોમાં નુકસાન. સાંજના અરસામાં આગની ઘટના બની હતી, જેમાં સગા બે ભાઈના બે મકાનમાં આગ લાગી હતી, જેમાં એક ડીંડોડ મનુભાઈ ધોળાભાઈ, ડીંડોડ સોમસિંહભાઈ ધોળાભાઈ નાવના કાચા મકાનોમાં આગ લાગી. ઘર વખરીનો સામાન આગમાં બળીને ખાક. ઘરમાં મૂકેલ ગાદલા, કપડાં, વાસણો, અનાજ સહિતની વસ્તુઓ બળીને ખાક. ઘરની બહાર પશુઓના આહાર માટે રાખેલ ઘાસ ગોતું બળીને ખાક. આગ ઓલવવા જતાં ઘરના સભ્યોને સામાન્ય ઈજા પહોંચી હતી તેવી પ્રાથમિક માહિતી મળી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ઝાલોદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આજુબાજુમાં ઉપસ્થિત લોકો દોડી આવતા પાણીનો મારો ચલાવ્યો હતો અને ઝાલોદ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.